Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દેશભરમાં કોરોનાનો કહેર ફરીવાર જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્ર, gujarat સહિત અનેક રાજ્યોમાં કોરોના કેસો વધી રહ્યા છે. આપણી સાથે છે ડૉક્ટર પ્રવીણ ગર્ગ. તેમની સાથે વાત કરીશું કે શું તેના મહત્વના કારણો છે અને શું ધ્યાન રાખવામાં આવે તો ક્યાંક ને ક્યાંક તેને ટાળી શકાય છે. સર, ફરીવાર કોરોનાની લહેર જોવા મળી રહી છે, કઈ રીતે જુઓ છો આપ અને શું પ્રિકોશનની જરૂર છે હાલમાં?
5 વર્ષ પહેલાં 2019માં કોરોનાની ફર્સ્ટ લહેર ચાલુ થઈ હતી. કોરોના એક રેસ્પિરેટરી વાયરસ છે જે હવામાનથી ફેલાય છે અને જેટલા પણ ભૂતકાળમાં પણ રિસર્ચ કોરોના ઉપર થયેલા છે, આ એક વાત એકદમ ક્લિયર છે કે કોરોના વાયરસ જે એન્વાયરમેન્ટમાં હતો, હે અને આવનારા ખાસો વર્ષો સુધી એ રહેવાનું છે. અને દરેક થોડા થોડા સમયમાં આ કોરોના વાયરસ એમનો મ્યુટેશન કરીને અલગ અલગ ફોર્મ્સમાં આની ઉત્પત્તિ થતી હોય, પછી એ એક માણસને ઇન્ફેક્શન કરે, પછી એક માણસથી એ બીજા માણસમાં ડ્રોપલેટ ઇન્ફેક્શનથી ગ્રેજ્યુઅલી એમનો ફેલાવ થતો હતો. અનફોર્ચ્યુનેટલી છેલ્લા 10-15 દિવસથી મિડલ ઇસ્ટ કન્ટ્રીમાં ખાસા વધારે કેસીસ જોવા મળી રહ્યા છે અને ભારતમાં પણ મહારાષ્ટ્રમાં અને સાઉથમાં પણ કેસીસ જોવા મળી રહ્યા છે અને આપણે ગુજરાતમાં પણ 2 દિવસથી કેસીસ જોવા મળી રહ્યા છે. અમારે પણ ક્લિનિકલી પ્રેક્ટિસમાં સસ્પેક્ટેડ કેસીસ, જેમને કે high grade fever, sore throat, શરદી, કફ, ઉધરસ, હેડેક, બોડી એક, આવી રીતના સિમ્ટમ્સ જોડે કેસીસનો પ્રેઝન્ટેશન બે એક દિવસમાં જોવામાં મળી રહ્યો છે. તો આ ઓવરઓલ કોરોના એક રેસ્પિરેટરી વાયરસ છે જે ડ્રોપલેટ ઇન્ફેક્શનથી ફેલાય છે. પણ આમાં અત્યારે આજની ડેટમાં આના માટે કોઈ બહુ ભયભીત થવાનો કે પેનિક થવાની જરૂરત નથી. પણ જે લો ઇમ્યુનિટીના ગ્રુપ્સના પેશન્ટ છે, સપોઝ બાળક છે, પ્રેગ્નન્ટ લેડી છે, ડાયાબિટીસ, બીપી, હાર્ટ, કિડની, કેન્સરના જે પેશન્ટ છે, જેમની ઇમ્યુનિટી, રોગ પ્રતિરોધક ક્ષમતા ઓછી હોય, એ લોકોને થોડી વિશેષ ખ્યાલ રાખવો જોઈએ. ફર્સ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે તમારે ગમે તે તાવનો પહેલો કે બીજો દિવસ ઇગ્નોર ના કરવો જોઈએ. તમારે મેડિકલ સ્ટોરથી કે જાતે કોઈ દવા ના લેવી જોઈએ. તમારે તાવના ડે 1 કે ડે 2માં કોઈ પણ ડૉક્ટરને મળીને આગળ ટ્રીટમેન્ટ ચાલુ કરવું જોઈએ. અને સપોઝ તમારે કોઈ પણ સામાન્ય ઇન્ફેક્શન હોય ડે 1માં, શરદી, કફ, ઉધરસ, તો it is better કે તમે આ ઘરમાં કે ઓફિસમાં બીજાને સ્પ્રેડ ના કરો. બને જેટલો થોડો સેલ્ફ આઇસોલેશન જેટલો રાખો તો તમારા ડ્રોપલેટ ઇન્ફેક્શન બીજાને નહીં ફેલાય. અને જે સિમ્પલ, જે બેસિક પહેલાં આપણે હાઇજેનિકની વાત કરતા હતા, નોઝ હાઇજીન, હેન્ડ હાઇજીન, એ બધી થોડી વિશેષ થોડો વધારે ખ્યાલ રાખવો જોઈએ. પણ અત્યારે તો આ જે નવો કોરોના વેરિયન્ટ આવ્યો, એમની અત્યારે તો જ્યારે જીનોમિક સ્ટડી થશે તો ખબર પડશે આ કયો વેરિયન્ટ છે, એની ટ્રાન્સમિબિલિટી કેટલી છે, ઇન્ફેક્ટિવિટી કેટલી છે, મોર્ટેલિટી કેટલી છે. તો આ તો રિસર્ચનો સબ્જેક્ટ છે અને આવનારા 15-20 દિવસમાં આમાં થોડો ક્લિયરિટી થશે.
પહેલાં શરદી, ઉધરસ, ખાંસી જેવા લક્ષણો જોવા મળતા હતા. આ જે આવ્યો છે એમાં કયા લક્ષણો હાલમાં દર્દીઓમાં જોવા મળી રહ્યા છે?
જો કોરોના એક રેસ્પિરેટરી વાયરસ છે, જે સિમ્પલ વાયરલ જેવા સિમ્ટમ્સ અત્યારેમાં પણ જોવામાં મળી રહ્યા છે. મૂળ સિમ્ટમ્સની વાત કરો તો હાઈ ગ્રેડ ફીવર, માથામાં દુખાવો, ગળામાં દુખાવો, શરદી, કફ, ઉધરસ, બોડી એક, હેડેક અને કોઈ કોઈ પેશન્ટમાં વોમિટિંગ, આવી રીતના જે સિમ્ટમ્સ, વાયરલના જે સિમ્ટમ્સ હોય એ સેમ સિમ્ટમ્સ જોડે અત્યારની જે કોરોનાના કેસીસ આવી રહ્યા છે, સેમ પ્રેઝન્ટેશન છે.
અન્ય દેશોમાંથી અહીંયા ખાસ વધારે ફેલાતો હોય છે અને અત્યારે વેકેશનનો સમય છે, અનેક લોકો આઉટ ઓફ ઇન્ડિયા ફરવા પણ જતા હોય છે. એ લોકો ત્યાં શું ધ્યાન રાખવું અને ત્યાંથી ભારત આવ્યા પછી શું ધ્યાન રાખવું જોઈએ?
જો એકદમથી કોરોના વાયરસથી બચવાનો, કેમ કે આ ડ્રોપલેટ ઇન્ફેક્શનથી ફેલે છે અને અત્યારે આ જો નવો વાયરસ આવ્યો છે કોરોનાની જે નવી લહેર આવી છે, આની ઇન્ફેક્ટિવિટી અને ટ્રાન્સમિબિલિટી કેટલી છે આના ઉપર હજી રિસર્ચ ચાલુ છે. છતાં પણ જે હું અત્યારે પહેલાં વાત કરી છે, લો ઇમ્યુનિટી સબગ્રુપ છે, ડાયાબિટીસ, બીપી, હાર્ટ, કિડની, એ લોકોને ટ્રાવેલિંગ કરતા સમયે થોડો વિશેષ ખ્યાલ રાખવો જોઈએ. જરૂરત કરતી જે મેડિસિન હોય એ એમના જોડે રાખવો જોઈએ અને બહુ ઓવર ક્રાઉડિંગ પ્લેસમાં બને ત્યાં સુધી પોસિબલ હોય તો કે તો અવોઇડ કરવો જોઈએ અને if in possible જવો પડે તો થોડો માસ્કનો ઉપયોગ કરવો જોઈએ.
તમારા અનુભવ પ્રમાણે અત્યારનો જે વાયરસ છે કેટલો ઘાતક છે અથવા તો બની શકે છે?
જો આ તો અત્યારે એક રિસર્ચનો સબ્જેક્ટ છે, કેમ કે બોમ્બેમાં અત્યારે બે જે ડેથ થઈ છે એમાં અનફોર્ચ્યુનેટલી ઇન્સિડેન્ટલી કોવિડ પોઝિટિવ આવેલો છે. તો અત્યારે આ તો એક ગવર્મેન્ટ જ્યારે એમની જીનોમિક જે જે પેશન્ટના થયેલો છે એની જીનોમિક સ્ટડી થશે તો એક્ઝેક્ટ ખ્યાલ આવશે. પણ મને એવું લાગે કે આપણે ઇન્ડિયન્સમાં ઓલરેડી ઇમ્યુનિટી, બધાને વેક્સિનેશન થયેલો છે, ઇમ્યુનિટી સારી છે, તો આપણે ઇન્ડિયા માટે એટલે કંઈ બહુ કદાચ એટલો સિરિયસ કે ઘાતક નહીં થશે.
તો હતા ડૉક્ટર પ્રવીણ ગર્ગ, જેઓ જણાવી રહ્યા છે કે હજુ તેના રિસર્ચ થશે અને ત્યારબાદ તેનો ખ્યાલ આવશે કે તે કેટલો ઘાતક છે, પરંતુ ફરીવાર જે છે તે લોકોએ તમામ તકેદારીઓ જે છે રાખવાની જરૂર છે. ખાસ કરીને હાઇજીન જાળવવાની જરૂર છે અને જે લોકો વિદેશ ફરવા જાય છે ત્યાં પણ તેઓ ધ્યાન રાખવું અને ત્યારે બાદ તેઓ ફરીવાર દેશમાં પરત ફરે છે ત્યારે પણ તેઓએ થોડાક જો કાળજી લેવામાં આવે તો ક્યાંક ને ક્યાંક કોરોનાથી બચી શકે છે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.